નારદ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે એકસો ને ચોરાણું ભાગ સાંભળ્યા છે. આજે આપણે એકસો ને પંચાણુંમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. આ પ્રમાણે વિચાર કરીને બ્રહ્માજીએ પોતાની દ્રષ્ટિ વધારે સૂક્ષ્મ કરી લીધી અને કહ્યું, આ જે ગોળ ગોળ અને થોડું ઊંચું સુંદર મુખ દેખાય છે તે હાડકાઓનો માળો જ માત્ર છે. તે ચામડી અને માંસથી ઢંકાયેલો છે. સ્ત્રીઓના શરીર પર જે બે સુંદર નેત્ર સ્થિત છે તે ચરબી અને મેદ સિવાય બીજું શું છે? છાતી પર બંને સ્તનોમાં આ વધારે ઊંચું માંસ જ તો છે. જઘનદેશ, પેઢું અને જાંઘો, આમાં પણ વધારે માંસ જ ભરેલું છે. જે યોનિ પર ત્રણેય લોકના પ્રાણી મુગ્ધ થાય છે તે છુપાયેલું મૂત્રનું જ તો દ્વાર છે. વીર્ય અને હાડકાથી ભરેલું શરીર માત્ર માંસથી ઢંકાયેલું હોવાથી કઈ રીતે સુંદર કહી શકાય? માંસ, મેદ અને ચરબી જ તેનો સાર સર્વસ્વ છે. દેહધારીઓના તે શરીરમાં સાર તત્વ શું છે બતાવો. વિષ્ઠા, મૂત્ર અને મળથી પુષ્ટ થયેલા શરીરમાં કયો મનુષ્ય આસક્ત થશે? આ પ્રમાણે બ્રહ્માજીએ જ્ઞાન દ્રષ્ટિથી ઘણો વિચાર કરીને તે નારીને કહ્યું, સુંદરી, જે પ્રમાણે મેં મારા મનથી તારી શ્રેષ્ઠ સ્ત્રીની સૃષ્ટિ કરી છે, એને અનુરૂપ જ તું મનન ઉન્મત્ત પાગલ બનાવી દેનારી ઉત્પન્ન થઈ જા. ત્યારે તે નારીએ ચતુર્મુખ બ્રહ્માજીને પ્રણામ કરીને કહ્યું, નાથ, જુઓ, યોગીઓ સહિત સમસ્ત ચરાચર જગત મારા રૂપથી મોહિત થઈ ગયું છે. ત્રણેય લોકમાં એવો કોઈ પણ પુરુષ નથી જે મને જોઈને ક્ષુબ્ધ ન થઈ જાય. કલ્યાણકામી કોઈ પુરુષે પોતાની સ્તુતિ કરવી ન જોઈએ, તેમ છતાં કાર્યના ઉદ્દેશ્યથી મારે પોતાની પ્રશંસા કરવી પડી છે. હે બ્રહ્મન, તમે કોઈના મનમાં ક્ષોભ ઉત્પન્ન કરવા જ મને ઉત્પન્ન કરી છે. તેથી હે જગન્નાથ, તેનું નામ બતાવો, હું અવશ્ય ક્ષુબ્ધ કરી નાખીશ. હે દેવ, પૃથ્વી પર મને જોઈને પહાડ પણ મોહિત થઈ જશે, પછી શ્વાસ લેનારા જંગમ પ્રાણીઓ માટે તો કહેવું જ શું? તેથી પુરાણોમાં સ્ત્રી તરફ જોવું, તેના રૂપની ચર્ચા કરવી એ મનુષ્યના માટે પાગલપણું છે. તે કઠણમાં કઠણ વ્રતનો નાશ કરી નાખે છે. મનુષ્ય ત્યાં સુધી સદમાર્ગે ચાલે છે જ્યાં સુધી ઇન્દ્રિયો પર કાબુ છે, ત્યાં સુધી જ બીજાથી લજ્જા કરે છે અને ત્યાં સુધી જ વિનયનો આશ્રય લે છે, જ્યાં સુધી કે ધૈર્યને છીનવી લેનાર યુવતીઓના નીલા પાંખોવાળા નેત્રરૂપી બાણ હૃદયમાં ઊંડો ઘાવ કરતા નથી. હે નાથ, મદિરાને તો જ્યારે મનુષ્ય પીવે છે ત્યારે તેના મનને વિચલિત કરે છે, પરંતુ યુવાન સ્ત્રી દૂરથી દર્શન અને સ્મરણ કરવામાં જ મોહમાં નાખે છે, તેથી તે મદિરાથી વધીને છે. બ્રહ્માજીએ કહ્યું, હે દેવી, તમારી વાત બરાબર છે. તમારા માટે ત્રણેય લોકમાં કંઈ પણ અસાધ્ય નથી. આવી શક્તિશાળી તું સંપૂર્ણ લોકોના ચિત્તનું અપહરણ કેમ નહીં કરે? એ વાત સાચી છે કે તમારું રૂપ સૌને મોહિત કરી નાખનારું છે. મેં જે ઉદ્દેશ્યથી તને ઉત્પન્ન કરી છે તેને સિદ્ધ કરો. શુભે, વેદિક્ષ નગરમાં રૂકમાગધ નામે એક રાજા છે. તેમની પત્નીનું નામ સંધ્યાવલી છે, જે રૂપમાં તમારા જેવી જ છે. તેના ગર્ભથી રાજકુમાર ધર્માંગદનો જન્મ થયો છે, જે પિતાથી પણ અત્યંત પ્રતાપી છે. તેમાં એક લાખ હાથીનું બળ છે અને પ્રતાપમાં તો એ સૂર્ય જેવો જ છે. ક્ષમામાં પૃથ્વી જેવો અને ગંભીરતામાં તે સમુદ્ર જેવો છે. તેજમાં અગ્નિ સમાન છે. ત્યાગમાં રાજા બલિ, ગતિમાં વાયુ, સૌમ્યતામાં ચંદ્રમા તથા રૂપમાં કામદેવ સમાન છે. રાજકુમાર ધર્માંગદ રાજનીતિમાં બૃહસ્પતિ અને શુક્રાચાર્યને પણ પરાસ્ત કરે છે. વરાનને, પિતાએ કેવળ એક અખંડ રૂપમાં સમસ્ત જગદ્વીપનો ભોગ કર્યો છે, પરંતુ ધર્માંગદે બીજા દ્વીપો પર પણ અધિકાર કરી લીધો છે. તેણે માતા પિતાના સંકોચવશ અત્યાર સુધી સ્ત્રી સુખનો અનુભવ કર્યો નથી. હજારો રાજકુમારીઓ તેની પત્ની બનવા માટે સ્વયં આવી, પરંતુ તેણે બધી કન્યાઓનો ત્યાગ કરી દીધો. તે ઘરમાં રહીને કદી પિતાની આજ્ઞાથી વિચલિત થતો નથી. ચારુહાસિની, ધર્માંગદની ત્રણસો માતાઓ છે. તે બધી જ સોનાના મહેલોમાં રહે છે. રાજકુમાર તે બધી માતાઓ પ્રત્યે સમાન ભાવે પૂજ્ય દ્રષ્ટિ રાખે છે. રૂકમાગદના જીવનમાં ધર્મની જ પ્રધાનતા છે. તેઓ પુત્રરત્નથી સંપન્ન છે. મોહિની, તું ઉત્તમ મંદરાચલ પર નરેશની સમીપ જઈને તેમને મોહિત કર. સુંદરી, તે આ સંપૂર્ણ જગતને મોહિત કરી દીધું છે. તેથી દેવી, તમારા ગુણને અનુરૂપ જ તમારું મોહિની નામ થશે. બ્રહ્માજીના આ પ્રમાણે કહેવાથી મોહિની બ્રહ્માજીને પ્રણામ કરીને મંદરાચલ તરફ ચાલી ગઈ. ત્રીજા મુહૂર્ત એટલે પાંચમી ઘડીમાં તે પર્વતના શિખર પર જઈ પહોંચી. મંદરાચલ તે પર્વત છે જેને પૂર્વકાળમાં ભગવાન વિષ્ણુએ કશ્યપ રૂપે પોતાની પીઠ પર ધારણ કર્યો હતો અને દેવતા તથા દાનવોએ જેના વડે સમુદ્ર મંથન કર્યું હતું અને જે મહાન પર્વત છે.
જે ભગવાન કૂર્મ શરીર સાથે ઘર્ષણ થવા છતાં તૂટી ન ગયો તથા જેણે ક્ષીરસાગરમાં પડીને તેની ઊંડાઈ કેટલી છે તે સ્પષ્ટ દેખાડી દીધું. તે અનેક પ્રકારના રત્નોનું સ્થાન તથા જાત જાતની ધાતુઓથી સંપન્ન છે. મંદરાચલ દેવતાઓની ક્રીડા અને વિહારનું સ્થાન છે. તપસ્વી મુનિઓની તપસ્યાનું તે મુખ્ય સ્થાન છે. તેનો મૂળ ભાગ અગિયાર હજાર યોજન સુધી નીચે ગયો છે, તેટલો જ તેનો વિસ્તાર પણ છે. તે પોતાના સુવર્ણમય તથા રત્નમય શિખરોથી પૃથ્વી અને આકાશને પ્રકાશિત કરી રહ્યો છે. મોહિની, તે મંદરાચલ પર પહોંચી. તેના અંગોની પ્રભા પણ સુવર્ણ સમાન હતી. તે રાજા રૂકમાંગદને મળવાની ઈચ્છાથી પર્વતની એક વિશાળ શિલા પર જઈને બેસી ગઈ. તે શિલાનો વિસ્તાર સાત યોજનનો હતો. તે દિવ્ય શિલા નીલી ક્રાંતિથી સુશોભિત હતી. રાજેન્દ્ર, તે શિલા પર એક વ્રજામય શિવલિંગ હતું જે દસ હાથ ઊંચું હતું. તે વૃષલિંગના નામે વિખ્યાત હતું અને જાણે એવું લાગતું હતું જાણે મહેલ પર સુંદર કળશ શોભી રહ્યો હોય. દ્વિજવરો, મોહિનીએ તે શિવલિંગની પાસે જ ઉત્તમ સંગીત શરૂ કર્યું. વીણાનો ઝંકાર અને તાલ સ્વરથી યુક્ત તે શ્રેષ્ઠ ગીત માનસિક ક્લેશને દૂર કરનારો હતો. તે સુંદરી શિવલિંગની અત્યંત નિકટ રહીને મૂર્છના અને તાલ સાથે ગાંધાર સ્વરમાં ગીત ગાતી હતી. રાજેન્દ્ર, તેનું તે ગાન કામવેદનાને વધારનારું હતું. મુનીશ્વરો, તે સંગીત પ્રારંભ થતાં સ્થાવર જીવોની પણ તેમાં સ્પૃહા થઈ ગઈ. દેવતાઓ તથા દૈત્યોએ કદી આવું મોહક સંગીત સાંભળ્યું ન હતું. મોહિનીના મુખથી નીકળેલું તે ગાન ચિત્તને મોહિત કરનારું હતું. તો અહીંયા નારદ પુરાણનો એકસો ને પંચાણુંમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે એકસો ને સન્નુમો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું રૂકમાંગદ ધર્માંગદ સંવાદ, ધર્માંગદનો પ્રજાજનોનો ઉપદેશ અને પ્રજાપાલન તથા રૂકમાંગદના રાણી સંધ્યાવલી સાથે વાર્તાલાપ.
તમે તમારો કિંમતી સમય આપીને એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.